આપણે રોપવેમાંથી રિટર્ન પાછા થઈ ગયા છીએ. રોપવેમાં બેઠી હતી ત્યારે નહોતી ઉતારી ગઈ, કેમ કે બહુ બીક લાગતી હતી, એટલે નો મેં શૂટિંગ લઈ શક્યું, તો સોરી એના માટે. હવે આગળ ચાલીએ જાય, ક્યાં જાય ખબર નથી, હમણાં તમને કહું ક્યાં જાય, તો તમે બ્લોગમાં આગળ આગળ કન્ટિન્યુ રહેજો. અહીંયા રામનો કંઈક પથ્થર છે, એ પાણીમાં તરે છે, તમને બતાવું છું. તો એ મંદિરે અમે આવ્યા છીએ, તો તમે જોઈ શકો છો, તમને બતાવું. તો આ પથ્થર અહીંયા તરે છે પાણીમાં, તમે જોયું હશે. તો એ મંદિરે અમે આવ્યા છીએ. પાણીમાં તરે છે, તમે જોઈ લીધું હશે. તો અહીંયા દર્શન કરી લીધા છે ને અમે હવે આગળ જઈએ, તો બ્લોગમાં આગળ આગળ જોતા રહેજો, તમને બધું બતાવીશ.
એ બહુ કર્યો ભવાની માં.
તો આપણે અહીંયા બાર જ્યોતિર્લિંગના દર્શન કરવા આવ્યા છીએ, તો તમને પણ હારોહાર કરાવું છું, તો તમે બ્લોગમાં આગળ રહેજો. અહીંયા બાર જ્યોતિર્લિંગ છે, એમના નામ પણ સાથે સાથે આપેલા છે, તો તમને બતાવું. આ બાર જ્યોતિર્લિંગ છે, તો તમે જોઈ શકો છો, નામ પણ આપેલા છે આપણને. આ કેદારનાથ હિમાલયની છે, આ ધ્રુંકેશ્વર મહાદેવની છે. તો મહામૃત્યુંજય મંદિર આવેલું છે, તમે જોઈ શકો છો, તમને બતાવું હું. તો આગળ જઈએ મંદિરની અંદર, તો જો ફોન એલાઉડ હશે ને તો તમને દર્શન કરાવું હું, તો આગળ ને આગળ બન્યા રહો.
તો અહીંયા તો ફોન એલાઉડ હતો એટલે આપણે તમને દર્શન કરાવ્યા છે. તો મંદિર તો મહાદેવનું સારું હતું, તમે જોઈ શક્યું હોય છે. તો તમે લોકોએ દર્શન પણ કરેલા છે. તો અહીંયા ફોન એલાઉડ હતો એટલે આપણે શૂટિંગ કરી શક્યા છીએ. હવે આપણે નીચે જઈએ તો આગળ ને આગળ બન્યા રહેજો. મંદિર પણ ખૂબ જ મોટું છે અને આમ શાંતિ ભર્યું છે. અહીંયા વાતાવરણ પણ શાંત છે. તમે આવો ને તો તમને આમ શાંતિ જ જોવા મળે અને મજા આવે આમ દર્શન કરવાની. આપણે દર્શન ને એવું કરી રહ્યું દર્શન ને એવું કરી લીધું છે ને હવે આપણે જઈએ હી આગળ. મંદિરની બહારનો એવો નજારો હતો, તમે જોઈ શકો છો. બધા પાણી પીવી છે કેમ કે અહીંયા ઠંડુ બહુ પાણી મસ્તીનું છે. અહીંયા રિદ્ધિ સિદ્ધિનું મંદિર છે, તમને બતાવું છું, તમે જોઈ શકો છો. અહીંયા અડધા શંકર ભગવાન અને અડધા પાર્વતી છે એવી મૂર્તિ છે, તમને મેં બતાવી, તમે જોઈ શકો છો. તો અહીંયા ફોન એલાઉડ હતો એટલે આપણે તમને બતાવી છે. તો આગળ ને આગળ બન્યા રહેજો. તમે જોઈ શકો છો જે મંદિર છે પાછળ. તો અહીંયા પણ આ મંદિર ખૂબ જ સરસ હતું અને આપણે દર્શન ને એવું કરી લીધું છે અને હવે આપણે જઈએ હી બીજા મંદિરે. તો તમે બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. તો હવે આપણે મનસા દેવીના મંદિરે જઈ રહ્યા છીએ. આમ ઉપર છે પહાડ ઉપર, એક કિમી જેટલું થાય સાઈડ. તો અમે ચાલીને જઈએ છીએ, તો તમે બ્લોગમાં આગળ રહેજો. તો અમે બધા તો અમે બધા અત્યારે ચાલીને જઈએ છીએ. અહીંયા એક કિમી જેટલું છે I think. તો અહીંયા એવું છે જે ચાલી ન શકે ને એના માટે એક્ટિવા ને એવી બધી સુવિધા છે, તો તમે એક્ટિવા લઈને પણ જઈ શકો છો. આપણે કાંઈ એક્ટિવા નથી લીધું કેમ કે આપણે હાલી શકીએ એટલે. તો એની પ્રાઇસ છે પચાસ. તો પચાસ રૂપિયા દઈને તમારે જવું હોય ને તો તમે જઈ શકો છો. એમના જ લોકો હોય, એમની પાછળ આપણે બેસી જવાનું. તો આવું છે અહીંયા. તો અહીંયા બધા એમ કે છે વાંદરાનો બહુ ત્રાસ છે, કેમ કે બધું આંચકીને લઈ જાય છે. તો હવે ખબર નહીં શું હોય, આપણે જોઈએ હવે આગળ આગળ. હાલો, અહીંયા છે ને રોપવેની સુવિધા છે પણ, તો જેને રોપવેમાં જવું હોય ને રોપવેમાં જઈ શકે છે અને ચાલીને જવું હોય તો ચાલીને. અને એક્ટિવા પણ છે અહીંયા, આપણે ચાલીને જઈએ કેમ કે ચાલવાની મજા આવે રોપવેમાં બેસવા કરતાં અને એક્ટિવા લેવા કરતાં. તો તમે આગળ બન્યા રહેજો.
મંદિરની અંદર ફોન લઈ જવાનો હશે ને તો તમને દર્શન જરૂર કરાવીશ, અધરવાઇઝ આપણે નહીં કરાવી શકીએ. તો હવે જોઈએ હી જાય હી તો શું હે શું નહીં. આપણે પહેલી વાર જઈએ એટલે ખબર નહીં ફોન લઈ જવા દેતા હોય કે નહીં. ઈ
એમાં નાખ્યું લીંબુ નાખ્યું નાખ્યું છે. રૂક જા, રૂક જા, રૂક જા.